પાલનપુરના કાણોદરની અંદર ઘીના સેમ્પલ ફેલ આવ્યા છે. શ્રીમૂલ ડેરીના ઘીના સેમ્પલ ફેલ, અલગ અલગ ત્રણ સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવતા 30 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. ફૂડ વિભાગે આ કાર્યવાહી કરી છે. પાલનપુરના કાણોદરમાં શ્રીમૂલ ડેરીના ઘીના સેમ્પલ ફેલ, અલગ અલગ ત્રણ સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવતા કુલ 30 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. ફૂડ વિભાગ તરફથી ગત વર્ષે ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સેમ્પલ ફેલ આવ્યા છે, જેના કારણે કાર્યવાહી કરવામાં આવી. અલગ અલગ ત્રણ સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ સાબિત થયા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રતન ફોન લાઈનથી જોડાયા છે. રતન, ઘીના સેમ્પલ ફેલ આવ્યા છે, શું કાર્યવાહી?
જે પાલનપુરની વાત કરીએ તો કાણોદર નજીક શ્રી મોલની જે ઘીની ડેરી આવેલી છે, અનેક વાર અહીંયા સેમ્પલ લેવાયા છે. અનેક વાર 6 મહિના પહેલા બી ત્યાં મોટા પાયે ઘીનો જથ્થો જે નકલી જેનો ઘીનો જથ્થો પકડવામાં આવ્યો હતો તેની પર કાર્યવાહી થવામાં આવી હતી. એના પર પોલીસ ફરિયાદ બી દાખલ થઈ હતી અગાઉ. અત્યારે ફરી એ સેમ્પલ લેવામાં આવ્યા હતા. સેમ્પલ લેવાથી અત્યારે એમને 30 લાખ કરતા વધુ દંડ ફટકારવામાં આવ્યો છે. આ ફૂડ વિભાગની જે આજે તપાસને લઈને સેમ્પલો લઈને અત્યારે જે ડુપ્લિકેટ જે ખાદ્ય વસ્તુ રાખતા એમના પર તો હાલ વેપારીઓમાં તહેવારને સમયે જ એમના પર હાલ ફફડાટ મચી ગયો છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે શ્રીમૂલ ડેરીના ઘીના સેમ્પલ ફેલ આવ્યા છે, અલગ અલગ ત્રણ સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવતા 30 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ફૂડ વિભાગ તરફથી ગત વર્ષે ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ચકાસણીમાં સેમ્પલ ફેલ જતા અધિક કલેક્ટરે આ દંડ ફટકાર્યો છે. એક સેમ્પલ દીઠ 10 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આમ કુલ 30 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે.